ચોટીલા તાલુકાના ધરાઈ ઢોકડવા ગામમાં મોટી ચોરીનો બનાવ સામે આવ્યો છે. ખેડૂત મનુભાઈ ઝાપડિયાના મકાનમાંથી અંદાજે 40 મણ જેટલું જીરું ચોરાઈ ગયું છે. ખેડૂતે વરસાદના કારણે પોતાનું જીરું સુરક્ષિત રાખવા માટે મકાનમાં 50 બોરી રાખી હતી, પરંતુ 9 સપ્ટેમ્બરના રોજ રાત્રે ચોરોએ ઇકો ગાડીમાં જીરું લૂંટી લીધું હતું. સીસીટીવી ફૂટેજમાં એક મહિલા અને એક પુરુષ ચોરી કરતી નજરે ચડ્યા છે અને ઇકો ગાડીના શીલ્સ પણ કેમેરામાં સ્પષ્ટ દેખાય છે. ખેડૂત મનુભાઈએ ચોટીલા મોટી મોલડી પોલીસ સ્ટેશનમાં લેખિત અને મૌખિક રજૂઆત કરી છે, પરંતુ આજ સુધી એફઆઈઆર નોંધાઈ નથી. હવે ખેડૂત ન્યાયની માંગ સાથે મીડિયાનો સહારો લઈ રહ્યો છે અને પોલીસે ફૂટેજના આધારે ચોરોને ઝડપવાની તાત્કાલિક માંગ કરી છે.
25 ભાઈ ઝાપડિયા, વાડ વિસ્તાર, રાણા ગામમાં. મારું ગામમાં મકાનમાં જીરું પડ્યું હતું. 9 તારીખે રાત્રે 12 વાગે દળણું દળેનું ઘેર ગયો, વાડીએ ગયો. ત્યાર પછી 13 તારીખે મને સાંજે 6 વાગે ખબર પડી કે તાળા તૂટેલા છે અને જીરું સોરાણેલું છે. પછી આશરે જીરું 50થી 5 મણ જેવું પડ્યું હતું.
કેટલું?
એમાંથી આશરે 40થી 45 મણ જીરું ભરાઈ ગયેલું છે. ઇકો ગાડીના શીલા ભર્યા. અને પછી મને ખબર પડે એટલે મેં એક ભાઈને વાત કરી કે આવી રીતે બનાવ બન્યો છે. મને કે કમ્પ્લેન લખાવી દો ચોટીલા પોલીસ સ્ટેશનમાં. એટલે હું રાત્રે 12 વાગ્યે ચોટીલા પોલીસ સ્ટેશનમાં ગયો. ના જઈને મેં અરજી આપી. એ લોકોએ અરજી લખી, એમાં 5 મણ જીરું લખ્યું ને પછી કે અમારી ભૂલ થઈ ગઈ છે. પછી 40 મણ લખી દીધું એને. પછી એફઆઈઆર અમને આપી જ નહીં. મેં લગભગ નહીં ધક્કા ખાધા હોય તો 20થી 25 ધક્કા ખાધા. તો અમારી એફઆઈઆર કહી દીધો, 2 દી જાળવો, 5 દી જાળવો, મિટિંગ છે, રજામાં થશે, આવું બધું ક્યાં છે અને કાંઈ આમાં ધ્યાન પોલીસ દેતી નથી.
કયું પોલીસ સ્ટેશન આવે આમાં?
મોલડી પોલીસ સ્ટેશન, ચોટીલા.
કોણ આ અહીંયા તપાસ માટે તમે જીરુની ફરિયાદ લખાવી માટે તપાસ માટે કોણ તમારા ગામમાં આવ્યું, ઢોકરવા ગામ?
જોશીબેન તપાસ માટે આવ્યા હતા. અને
પછી તમને શું નિવેદન આપ્યું બેને?
એને નિવેદન આપ્યું કે પછી સીસીટીવી કેમેરામાં કેદ થયેલા વ્યક્તિ હતા, એક બાઈ છે અને એક જણ છે. બાઈનું નામ છે જસુબેન રાવળ છે અને ભાઈનું નામ છે મનસુખભાઈ ઝાપડિયા. મારા મોડોપુરનો દીકરો પોતે છે.
તમને શું લાગે છે કે આ કેટલું જીરું સોરાણું અંદાજે કેટલા કિંમતનું રૂપિયાનું થાય?
અંદાજિત કિંમત ત્યારે 4000 જેવો ભાવ ગણાય અને જીરું 2 લાખની આસપાસ થાય.
તમે કોઈ લેખિતમાં કે ફરિયાદ કરી છે?
ફરિયાદને ચોટીલા પોલીસ સ્ટેશને કરી, પણ મને એફઆઈઆર ન આપી. કાંઈ તપાસ કરતી નથી પોલીસ. હા, તપાસ કરશું, તપાસ કરશું, વારંવાર એવું કહેવામાં આવતું. પછી અમે સરપંચ સાહેબને તેડીને ગયો તો કે આ તપાસ આજે બપોર પછી કરીશું, તો છતાં તપાસ આપતી નથી પોલીસે.
અને પછી અમને આમાં એવું લાગે છે કે પૈસા આ વ્યક્તિ, આ જે ભાઈ આમાં અંદર આવે છે, પૈસા આપે છે એવું દેખાય છે. વારંવાર આવે છે, કાંઈ તપાસ બીજી કરતી નથી, પૂછપરછ કોઈ કરી નથી.
હાલ હમણાં ફોન કરવા ટીવી એન્ટ્રી લે
પહેલા દિવસે જે પૂછપરછ કરી એ કરી, તે પછી કાંઈ આમાં આગળ કાર્યવાહી કાંઈ ચાલુ થતી નથી.
મનુભાઈ કરી
કેટલી વાર તમે ફરિયાદ લખાવો ગયા?
ફરિયાદ તો આપણે એક વખત લખાવી, પણ એફઆઈઆર એ લોકોને આપવી પડે ને આપણને. એફઆઈઆર આપણે ફાડે એટલે એફઆઈઆર તો આપવી પડે, પણ એફઆઈઆર કે આજ આપશું કાલ આપશું એમ કરીને એફઆઈઆર આપતા નથી.
હા.
ધક્કા ખાઈ ખાઈને હું થાકી રહ્યો હાવ. હું ખેડૂત માણસ છું.
પછી અમને ખબર પડે સરપંચ, ઉપસરપંચ અને હું, અમે 10 જણા ગયા. તો મેં કીધું તમે સાહેબ ફિગરથી હાલી શકો, કોઈ ફોનની કોલ ડિટેલ કાઢીને હાલી શકો. તો એ કે અમે તપાસ 2 દીમાં અમે કરીશું, એ પણ કાંઈ કર્યું નથી. એવું અમને આશ્વાસન દઈને ઘરે કાઢી મેકે છે.
વાહન શું છે અંદાજે?
વાહન ઇકો છે, સીસીટીવીમાં ઇકો બતાવે
હા
સીસીટીવીનો કેમેરો
છે, બરાબર.
હા.
ચેક કર્યા એટલે ઈકો પકડાય છે.
હા, અને બીજા એક બેન મારી ફળેમાં આવે છે ને, એમાંથી મને મારી ફળેમાં છે ને મનુભાઈની ફળેમાં પણ અવાય છે એવું પંચનામામાં મેં સાહેબને ખુદ બધું હારે રહીને દેખાડ્યું તો અહીં આવે છે, અહીંથી આવી શકે છે. હા, અને એ જેથી આ મારી ફળેમાં આવે છે તેથી જ ઇકો જે આવે છે એ જીરું
અને
જીરું સિવાયનું બીજું શું સોરાણું છે?
ભરીને જતો.
બીજા પૈસા છે, કાંઈક બાયુને ખબર ન હોય, તેજુરીને સાયું ખોવાણી હોય એટલે તેજુરીને સાયુમાં કેટલા પૈસા હોય એ બાયુને અંદાજે 6,500 રૂપિયાનું કહેવાતું.
કેટલા રૂપિયા ખોવાના છે અંદાજે? હા,
બાયુને મેં પૂછ્યું ને મારા ઘરનાને, તો સાડા
એ કબાટમાંથી લઈ ગયા કે તાળા તોડીને કે કેમ થયું?
એ એક ઓલા ઘરમાં બીજા નાના બે ટક છે એ આખા બધા તોડી નાખ્યા છે. આનકરના રૂમમાં ઊભો કબાટનો અંદરનો જે તેજુરી આવી તોડી છે, ઓલા રૂમમાં જીરુવાળા રૂમમાં કોઠો છે એને તેજુરી તોડી છે. આવું બધું નુકસાન કર્યું છે. અને પૈસા એમાં તેજુરીમાં તો પટારામાં તો નતા, પણ આ પટારામાં હતા આનકર ઊભા કબાટમાં.
તીકડે થોડાક દિવસો જતા બીજા 4 ચોર આવે છે, એ અમારા કેમેરામાં લીધા છે, સાહેબોને આપ્યા. અને એ ઓરી ગામનું દલ્લી ગામના હતા એવું એ હામાં જેના ઘરે પડ્યા એ કહેતા હતા ફર્સ્ટ બેન કે એ ઓરી ગામના છે. તો પોલીસને કીધું તેથી ના બોલાય હતા કે તમે ત્યાં જાઓ, તો એમાંય પણ કાંઈ તપાસ કરી નથી.
હવે તમારી શું માંગ છે ખેડૂત?
અમારી માગ એક છે કે
માંગ એવું છે કે પોલીસને આમાં ક્યાંક ને ક્યાંક થોડા જતા કોઈ પૈસા ખાતા એવો અમને શંકા છે. બાકી તપાસ ઓલા ન થાય. બાકી અટાણે આટલી ટેકનોલોજી સરકાર ધારે, પોલીસ ધારે તો હાજર સુધી જીરો અમારું ગોતી લે.
આટલા દિવસ જવા 1.5 1.75 મહિના જવા ન દે ને.
આટલી ટેકનોલોજી હોવા છતાં આવું તો બને તો કાલ બીજાનું જાય છે, કોઈ ખૂન થઈ જાય છે તોય નહીં જડે, બરાબર. અમારી એવી માંગ છે તો વહેલી તકે પોલીસને આ કામ કરવું પડે ને અમારું જલ્દી તકે હાથ કરીને ગોતી જ દેવું પડે.
તમારું નામ?
ભોળાભાઈ ઘુગાભાઈ ઝાપડિયા.
મારું નામ મનુભાઈ સાદુલભાઈ ઝાપડિયા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરનગર, ગામ ઢોકળવા.
આમાં સાહેબને એક્શન લેવી ને તો 24 કલાક જીરુની ચોરીમાં ન જ આવવા દે, પણ આ લોકો કાંઈ ધ્યાન દેતા નથી.
અને બીજા નંબરમાં થોડાક દિવસો પહેલા પરબડીમાં ઝટકા ખોવાના સોરાના હતા. અમારા ગામમાંથી માજી સરપંચનો ઝટકો ગયો છે, તો એમાં ઝટકામાં અમને આશા એવી હતી કે અમારું જીરું એમાં સતું થાય છે, તો એમાંય કાંઈ નું કાંઈ પોલીસને ગમે તેવું થયું, પૈસાના વહીવટ થાય ગમે થયું, એમાં અમારું જીરું ન ખુલ્યું ને ત્યારે અમને એમ હતું કે એમાં
આશા હતી કે આમાં જીરું ખુલશે, એમ પકડાશે.
જો અહીંયા અમારે 4 કિલોમીટર પરબડીને ઢેડક્યા હોય, એમાં બેના નામ ખુલ્યા હતા, તો એમાં કાંઈ ન ખુલ્યું. અમને બે દિવસ સમાચાર આવતા ઢોકળવામાં નામ ખુલ્યું છે, આમ છે તેમ છે, પણ એ માયલું કશું બસ કાંઈ થયું નથી.
પોલીસ તંત્રમાં મોલડીથી કોણ બેન આવ્યું, એનું નામ શું અને તપાસ માટે શું શું તમને અધિકારી આવ્યા હતા?
કોણ જોશીબેન.
નામ તો જોશીબેન તરીકે ઓળખાય છે, પીએસઆઈ છે એવું આપણને જાણ મળી હતી કે પીએસઆઈ છે.
બે દી કે બંદોબસ્તમાં છે, આમ છે એમ કરીને ક્યારે આમાં એની તપાસ કરી જ નથી કશું.
અને
કોનો તમે સહારો લીધો છે?
અત્યારે મીડિયા વાળાનો પછી સહારો લેવો પડે ને મારે. આમ આગળ કઈ કાર્યવાહી પોલીસ પ્રોટેક્શન કાંઈ કરતું નથી, તો પછી અમે મીડિયા સમક્ષ રજૂ કરવી ને રજૂઆત, પછી અમે કોને વાત કરવા જઈએ?
કોઈ સાંભળે ને તમારે શું કરવું?